નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ભણીશું ધોરણ 10 યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના વિષયમાં આસન. તો વિદ્યાર્થી મિત્રો, અષ્ટાંગ યોગનું ત્રીજું અંગ આસન છે. માનવ શરીર અમૂલ્ય છે. ધર્મ અને મોક્ષ બંનેનું એકમાત્ર સાધન છે. ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હું આત્મા રૂપે સર્વ પ્રાણીઓના હૃદયમાં રહું છું. જેમાં ભગવાન બિરાજે છે એના શરીરને આપણે પવિત્ર મંદિર માનવું જોઈએ. અંદર બિરાજેલા ભગવાનને પ્રસન્ન કરવા માટે શરીરને વિશુદ્ધ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. એવો પ્રયત્નો નિત્ય અને નિયમિત હોવો જોઈએ. તો આસનનો અર્થ છે શારીરિક સ્વાસ્થ્ય, માનસિક એકાગ્રતા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે બાંધવામાં આવેલી સ્થિર બેઠક. મહર્ષિ પતંજલિએ યોગ દર્શનમાં આસનની વ્યાખ્યા આ પ્રમાણે આપેલી છે. સ્થિર સુખમ આસનમ એટલે કે કષ્ટ વગર બાંધવામાં આવેલી બેઠક એટલે આસન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં 12 જેટલા આસનો છે, તેની આપણે તે આસન કઈ રીતે કરવામાં આવે છે તેમજ આસનના ફાયદા કયા છે તે આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ છે આકર્ણ ધનુરાસન. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આસન કયું છે? આકર્ણ ધનુરાસન, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આકર્ણ ધનુરાસન કઈ રીતે થાય છે તે આપણે જોઈએ. તો આકર્ણ ધનુરાસન બેસીને કરવાનું આસન છે. આ આસનમાં શરીરનો આકાર ધનુષ ખેંચતી વખતે થતા આકારનો જેવો થાય છે, તેથી તેને આકર્ણ ધનુરાસન કહે છે. મૂળ સ્થિતિ: બંને પગ સીધા રાખી બેઠક લેવાની છે અને હાથની આંગળીઓથી પગના અંગૂઠાને પકડવું. જમણા પગને ઘૂંટણમાંથી વાળીને પગનો અંગૂઠો ડાબા કાન પાસે લઈ જવું. નજર સામે રાખવી. ડાબો પગ નીચે જમીન પર સીધો રાખવો. થોડીવાર આસન ટકાવી રાખવું અને ત્યાર પછી ધીમે ધીમે આસન છોડવું. ધ્યાનમાં રાખવાની બાબત જોઈએ તો હાથથી પકડેલા પગને કાન સુધી ધીમે ધીમે લઈ જવો, ઉતાવળ ન કરવી. પેટ સંકોચાયેલું તથા જરા આગળ ઝૂકેલું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આકર્ણ ધનુરાસનના ફાયદા જોઈએ તો સમગ્ર શરીરના સ્નાયુઓને આકર્ણ ધનુરાસનથી સારું ખેંચાણ મળે છે. શરીરનું લચીલાપણું વધે છે. શરીરનો થાક ઉતારવામાં ઉપયોગી આસન છે. ત્યાર પછી આપણે બીજું આસન જોઈએ તો બીજું આસન કયું છે? બીજું આસન છે ઉષ્ટ્રાસન.
કયું છે? બીજું આસન ઉષ્ટ્રાસન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન બેસીને કરવાનું છે. ઉષ્ટ્ર એટલે કે ઊંટ. આ આસનની પૂર્ણ અવસ્થામાં શરીરનો આકાર કંઈક અંશે ઊંટને મળતો આવે છે, તેથી એને ઉષ્ટ્રાસન કહે છે. મૂળ સ્થિતિ: બંને પગ આગળ સીધા રાખી બેઠક લેવી. જમણા પગને ઘૂંટણમાંથી વાળી જમણા સાથળ નીચે મૂકવું. એવી જ રીતે ડાબા પગને ઘૂંટણમાંથી વાળી ડાબા સાથળ નીચે મૂકવું. વજ્રાસનમાં બેઠક લેવી અને ત્યાર પછી ઘૂંટણ ઉપર ઊભા થવું. ડાબા હાથથી ડાબા પગની એડી પકડવી અને જમણા હાથથી જમણા પગની એડી પકડવી અને પાછળ તરફ ઝૂકવું. નજર ઉપર આકાશ તરફ રાખવી. થોડીવાર આસનને ટકાવી રાખવું અને ધીમે ધીમે આસનને છોડવું. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનમાં રાખવાની બાબત કઈ છે તે આપણે જોઈએ તો પેટ અને છાતી બને તેટલા બહાર કાઢવા અને મસ્તકને બને તેટલું પાછળ નમાવવું, જેથી કરીને શરીરનો પૂરતો વળાંક આપી શકાય. આ આસનમાં લાંબા સમય રહેવાનું નથી, પરંતુ 3થી 5 આવર્તનો કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ઉષ્ટ્રાસનના ફાયદા જોઈએ તો કરોડ લચીલી, સ્વસ્થ અને કાર્યક્ષમ રહે છે. કબજિયાત અને અજીર્ણ દૂર થાય છે. શ્વસન ક્ષમતા વધે છે. લીવર, બરોળ અને સ્વાદુપિંડ સ્વસ્થ અને કાર્યક્ષમ રહે છે. શરીરની અનાવશ્યક એટલે કે વધારાની ચરબી દૂર થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજું આસન લોલાસન જોઈએ. કયું આસન વિદ્યાર્થી મિત્રો? લોલાસન, બરાબર. ત્રીજું આસન છે લોલાસન. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન કેવી રીતે થાય તે આપણે જોઈએ તો આ આસન બેસીને કરવાનું છે. શરીરની પૂર્ણ અવસ્થામાં ઘડિયાળના લોલકની માફક ડોલી શકે છે, આથી તેને લોલાસન કહે છે. આ આસનમાં પદ્માસનમાં બેઠક લઈ હાથના સહારે શરીરને ઉચકવાનું હોવાથી તેને ઉત્થિત પદ્માસન પણ કહે છે. મૂળ સ્થિતિ જોઈએ તો પદ્માસનમાં બેઠક લેવાની છે. શ્વાસોશ્વાસની સામાન્ય ગતિ સાથે બંને હાથથી શરીરને ઉચકવાનું છે અને થોડીવાર આસન ટકાવી રાખવાનું અને ત્યાર પછી ધીમે ધીમે આસન છોડવાનું છે. ધ્યાનમાં રાખવાની બાબત જોઈએ તો આસનની પૂર્ણ સ્થિતિમાં ગરદન તથા નજર સીધી રાખવાની છે. ફાયદા જોઈએ તો ભુજાઓ, છાતી વગેરે અવયવોનો પૂર્ણ વિકાસ થાય છે. ભુજાઓના સ્નાયુઓ મજબૂત થાય છે. આળસ અને પ્રમાદ દૂર થાય છે. શ્વસન તંત્રના અવયવોને પુષ્ટિ મળે છે અને કાર્યક્ષમ બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથું આસન જોઈએ તો ચોથું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? ચોથું આસન છે ગર્ભાસન. કયું આસન છે? ગર્ભાસન.
તો વિદ્યાર્થી મિત્રો, આ આસન બેસીને કરવાનું છે. આ આસનનો દેખાવ ગર્ભમાં રહેલા બાળક જેવો હોવાથી આનું નામ ગર્ભાસન પાડવામાં આવ્યું છે. મૂળ સ્થિતિ જોઈએ તો પદ્માસન વાળી પિંડી અને જાંઘની વચ્ચેથી હાથને લઈ જમણા હાથથી જમણા કાન પકડવાના અને ડાબા હાથથી ડાબો કાન પકડવાનો અને ત્યાર પછી બેલેન્સ રાખવાનું છે અને થોડીવાર આસન ટકાવી રાખવાનું અને ધીમે ધીમે આસન છોડી મૂળ સ્થિતિમાં પાછા ફરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આસનના ફાયદા જોઈએ તો વીર્યની રક્ષા થાય છે, ચિત્ત સ્થિર બને છે, આંતરડાના અનેક વિકારો દૂર થાય છે, સાથળ ઉપરનો વધારાની જે ચરબી છે, મેદ છે તે દૂર થાય છે, સાથળ સુડોળ બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમું આસન જે છે તે કયું છે? વિદ્યાર્થી મિત્રો, પાંચમું આસન છે પવન મુક્તાસન. તો પાંચમું આસન કયું છે? પવન મુક્તાસન પાંચમું આસન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન પીઠ પર ચત્તા સૂઈને કરવાનું છે. પવનનો અર્થ વાયુ અને મુક્ત એટલે કે દૂર કરવું, છોડવું. તો વિદ્યાર્થી મિત્રો, નામ પ્રમાણે પેટ અને આંતરડાનો બિનજરૂરી એટલે કે વધારાનો જે વાયુ છે તેને દૂર કરે છે, તો માટે એને પવન મુક્તાસન કહે છે. મૂળ સ્થિતિ આપણે જોઈએ તો પીઠ પર ચત્તા સૂઈ જવાનું છે. પગને ઘૂંટણમાંથી વાળી છાતી પાસે લાવવા અને બંને હાથથી ઘૂંટણ પાસે પગને લોક કરવાના છે અને ત્યાર પછી પાછળથી ગરદનને ઉઠાવી ઘૂંટણ સાથે નાક અડાડવાનું છે. થોડીવાર આસન ટકાવી રાખવાનું અને ત્યાર પછી ધીમે ધીમે આસન છોડવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આસનના આપણે ફાયદા જોઈએ. તે પહેલાં આપણે ધ્યાનમાં રાખવાની જે બાબત છે, પવન મુક્તાસનની ધ્યાનમાં રાખવાની જે બાબતો છે તે જોઈએ તો હર્નિયા, સાયેટિકાના તીવ્ર દર્દ, કમર દર્દ, પેટની ઈજા વખતે આ પવન મુક્તાસન કરવાનું નથી. ફાયદા જોઈએ તો મળાવરોધ અને ગેસ દૂર થાય છે, પાચન અવયવોની ક્ષતિઓ દૂર થાય છે તથા તેમની કાર્યક્ષમતા વધે છે, ઘૂંટણ અને ઘૂંટીઓનો દુખાવો દૂર થાય છે, કમર અને પીઠનો દુખાવો દૂર થાય છે, પેટ પરની ચરબી ઘટે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે છઠ્ઠું જે આસન છે, છઠ્ઠું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? સેતુકાસન છે. બરાબર? તો સેતુકાસન એટલે શું તે આપણે જોઈએ તો આ આસન પણ ચત્તા સૂઈને કરવાનું છે, એટલે કે પીઠ પર સૂઈ જવાનું છે. આ આસનમાં શરીરનો આકાર સેતુ એટલે કે પુલ જેવો થતો હોવાથી આ આસનને સેતુકાસન કે સેતુબંધાસન કહે છે. મૂળ સ્થિતિ જોઈએ તો પીઠ ઉપર સૂઈ જવાનું છે અને બંને હાથથી કમર પર, બંને હાથ કમર પર મૂકી માથું અને કોણી તેમજ પગના પંજા જમીનને અડેલા રાખવાના છે. પીઠ, કમર અને નિતંબના ભાગને ઉપર તરફ ઉઠાવવાનો છે અને થોડીવાર આસન ટકાવી રાખવાનું છે અને ત્યાર પછી ધીમે ધીમે આસનને છોડી મૂળ સ્થિતિમાં પાછા ફરવાનું છે. આ સેતુકાસનના ફાયદા જોઈએ તો આ આસનના અભ્યાસથી ખભાના હાડકાના જોડાણો, કોણીના હાડકાં તથા કાંડાના હાડકાના જોડાણો, આંગળીઓ, આખી કરોડ કમરના થાપાના હાડકાં, ઘૂંટણ તથા ઘૂંટી વગેરેના હાડકાઓને વ્યાયામ મળે છે. ઓસ્ટિયોપોરોસિસના દર્દીઓ માટે આ આસન ફાયદાકારક છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમું આસન જોઈએ તો સાતમું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? સાતમું આસન છે નૌકાસન. કયું છે? નૌકાસન, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, નૌકા એટલે શું? હોડી. તો આ આસનની શરીરની સ્થિતિ હોડી એટલે કે નૌકા જેવી થાય છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, આ આસન ચત્તા સૂઈને કરવાનું છે. તેથી વિદ્યાર્થી મિત્રો, આ જે આસન છે એ આસનમાં શરીરનો આકાર નૌકા જેવો થાય છે. નૌકા એટલે કે હોડી. તો આ આસનમાં શરીરનો આકાર નૌકા જેવો થાય છે માટે તેને નૌકાસન કહે છે. મૂળ સ્થિતિ જોઈએ તો પીઠ ઉપર ચત્તા સૂઈ જવાનું છે અને બંને પગના પંજાને ભેગા રાખી ઉપર તરફ 45 અંશના ખૂણે ઊંચા કરવાના છે અને પગને ઘૂંટણમાંથી વાળવાના નથી અને પાછળથી પીઠ, માથું અને હાથ સાથે ઊંચા કરવા અને ત્યાર પછી આસનની પૂર્ણ સ્થિતિ આ રીતે વિદ્યાર્થી મિત્રો આવે છે અને થોડીવાર આસનને ટકાવી રાખવાનું છે અને ધીમે ધીમે આસનને છોડવાનું છે. તો આપણે ધ્યાનમાં રાખવાની જે બાબતો છે તે જોઈએ તો શરીરના ભાગને ઉપર ઉચકતી વખતે આંચકા મારવા નહીં તેમજ શરીર ધ્રુજે નહીં તેની ખાસ કાળજી રાખવાની છે. ફાયદા જોઈએ તો પેટના સ્નાયુઓ અને અવયવોને સ્વસ્થ રાખે છે, શરીરની સમતુલાની ક્ષમતા વધારે છે, પેટ અને નિતંબની ચરબી ઘટાડે છે, શરીરને દ્રઢતા અને સ્થિરતા આપે છે, કરોડ સ્વસ્થ અને કાર્યક્ષમ બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જે ચક્રાસન છે તે જોઈએ. કયું આસન છે વિદ્યાર્થી મિત્રો? ચક્રાસન. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન આપણે બે રીતે કરી શકીએ છીએ. આ આસનમાં શરીરનો દેખાવ ચક્ર જેવો બનતો હોવાથી તેનું નામ ચક્રાસન રાખવામાં આવ્યું છે. મૂળ સ્થિતિ પીઠ પર ચત્તા સૂઈ જવાનું છે અને ત્યાર પછી પગના પંજા અને હાથને જમીન પર મૂકી કમરનો ભાગને, પીઠ કમરના ભાગને ઊંચો કરવાનો છે અને ચક્ર આકારે ઊંચું કરવાનું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજી રીતે પણ કરી શકીએ. ઊભા, સ્થિર ઊભા રહી બંને પગ વચ્ચે થોડું અંતર રાખીને ત્યાર પછી પાછળ ઝૂકી, પાછળ વધારે પાછળ ઝૂકવાનું અને બંને હાથને જમીન પર મૂકવાનું છે. એવી રીતે બે રીતે કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ચક્રાસનના ધ્યાનમાં રાખવાની બાબતો આપણે જોઈએ તો કમરથી શરીરને ઊંચું કરતી વખતે ધ્યાન રાખવું એ છે કે હાથ પગના પંજા જમીનથી ખસે નહીં, તેનું ધ્યાન રાખવાનું છે. હાથ અને પગના પંજા જમીનથી ખસવા જોઈએ નહીં. કમરને ધીમે ધીમે નીચે તરફ લાવવાનું છે, બરાબર? અને કમરને પટકવાની નથી, જેથી કરીને વાગે નહીં, તે ધ્યાન રાખવું, બરાબર? ફાયદા જોઈએ તો કરોડને વ્યાયામ મળે છે, અજીર્ણ, અપચો કે કબજિયાત દૂર થાય છે, શરીરમાં સ્ફૂર્તિનો સંચાર થાય છે, અંગ સ્થિતિ સીધી થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે નવમું આસન જોઈએ તો નવમું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? નવમું આસન છે ભુજંગાસન, બરાબર? નવમું આસન કયું છે? નવમું આસન છે ભુજંગાસન. તો વિદ્યાર્થી મિત્રો, ભુજંગનો અર્થ સાપ થાય છે. આ આસનમાં સાપ પોતાની ફેણ ઉઠાવે તેવો શરીરનો આકાર થતો હોવાથી આ આસનને ભુજંગાસન કહે છે. મૂળ સ્થિતિમાં પેટ પર સૂઈને બંને હાથને છાતી પાસે મૂકી પાછળ બંને પગના પંજા સીધા રાખવા અને ત્યાર પછી કમરમાંથી ઊંચા થઈ નજર ઉપર તરફ રાખવાની છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ ભુજંગાસનનું આપણે ધ્યાનમાં રાખવાની બાબત જોઈએ તો સારણગાંઠ, પેટના ચાંદા, હાઇપોથાઇરોઇડિઝમ, તીવ્ર પીઠ દર્દ, આંતરિક તેમજ ક્ષયરોગવાળાએ આ આસન કરવાનું નથી. બહેનોએ માસિક દરમિયાન ન કરવું, આસન કરવાનું નથી. પેટનું કોઈ ઓપરેશન કરાવ્યાના 2થી 3 મહિના સુધી આ આસન કરવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે ભુજંગાસનના ફાયદા જોઈએ તો પેટના અવયવોને માલિશ મળે છે અને સ્વસ્થ રહે છે, ગરદનના સ્નાયુઓ મજબૂત બને છે, મૂત્રને લગતી તકલીફો દૂર થાય છે, કમર વધુ સ્થિતિસ્થાપક બને છે, પેટનો દુખાવો, સાયટિકાનો દુખાવો, કમરના મણકો ખસી જવો વગેરે તકલીફોમાં રાહત મળે છે. બહેનોને માસિક દરમિયાન થતા દુખાવાનામાં રાહત મળે છે તથા માસિકની અનિયમિતતા દૂર થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે દસમું જે આસન છે એ કયું છે વિદ્યાર્થી મિત્રો? દસમું આસન છે સલભાસન.
કયું આસન છે? સલભાસન. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન પેટ પર સૂઈને કરવાનું છે. સલભનો અર્થ તીડ થાય છે. આ આસનમાં શરીરનો આકાર તીડ એટલે કે સલભ જેવો થતો હોવાથી તેને સલભાસન કહે છે. પેટ પર સૂઈને બંને પગના પંજા પાછળ સીધા રાખવાના છે. હાથને થાપાની બાજુમાં, હથેળી જમીનને અડકેલી રાખવાની છે અને પાછળથી પગને કમરમાંથી ઊંચા કરવાના છે અને ત્યાર પછી આ રીતે પગને ઊંચા કરવાના છે અને ત્યાર પછી થોડીવાર આસન ટકાવી રાખવાનું છે અને ધીમે ધીમે આસન છોડવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ સલભાસનના ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ તો પગને ધીમે ધીમે નીચે લાવવાના છે, નીચે પગને પછાડવાના નથી. ફાયદા જોઈએ તો પેટની તકલીફો, કબજિયાત અને ગેસ દૂર થાય છે. યકૃત, સ્વાદુપિંડ, મૂત્રપિંડ અને શીર્ષસ્થ ગ્રંથિઓ સશક્ત બને છે. વધારાની ચરબી દૂર થાય છે અને કમર પાતળી અને સુડોળ બને છે. કરોડરજ્જુ મજબૂત બને છે અને વિદ્યાર્થી મિત્રો, તેની ચેતાઓ કાર્યક્ષમ બને છે. હરસ, મસા વગેરે દૂર થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે 11મું આસન જોઈએ તો 11મું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? ગરુડાસન છે. કયું છે? 11મું આસન છે ગરુડાસન. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન ઊભા રહીને કરવાનું આસન છે. આ આસનમાં શરીરનો આકાર ગરુડ પક્ષી જેવો થાય છે, માટે તેને ગરુડાસન કહે છે. આ આસનમાં જમણા પગને જમીન પર સ્થિર રાખી ડાબા પગને ઊંચો કરી જમણા પગ ફરતે વીંટો વાળી, હાથને પણ એ જ રીતે વીંટો વાળી શરીરનું બેલેન્સ રાખવાનું છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ ગરુડાસનના ફાયદા જોઈએ તો પગ અને હાથ સશક્ત બને છે, શરીરની સમતુલા ક્ષમતા વધે છે. કિશોરાવસ્થામાં આ આસનનો અભ્યાસ ઊંચાઈ વધારવામાં સહાયરૂપ બને છે, એકાગ્રતા વધે છે, ધારણામાં સહાયક બને છે, મનોનિગ્રહમાં સહાયક બને છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે 12મું આસન જોઈએ તો 12મું આસન કયું છે વિદ્યાર્થી મિત્રો? 12મું આસન છે મકરાસન. કયું છે? મકરાસન. બરાબર? કયું આસન છે? મકરાસન. 12મું આસન છે મકરાસન. તો વિદ્યાર્થી મિત્રો, આ આસન પેટ પર સૂઈને કરવાનું છે. સંસ્કૃતમાં મકરનો અર્થ મગર થાય છે. આ આસન જ્યારે તેની પૂર્ણ સ્થિતિએ હોય છે ત્યારે મગરની માફક શરીર દેખાય છે, માટે તેને મકરાસન કહે છે. પેટ પર સૂઈ બંને પગ ખુલ્લા રાખી એડીઓ અંદરની તરફ અને પંજા બહારની તરફ રહે તેમ રાખવા અને ડાબા હાથથી ડાબા હાથની હથેળી પર જમણા હાથની હથેળી મૂકી ગરદનને એક તરફ ઢાળી દેવાનું છે. શરીરને બિલકુલ તણાવમુક્ત રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ મકરાસનમાં આપણે ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ તો શ્વાસોશ્વાસની ક્રિયા સ્વાભાવિક એટલે કે સહજ રાખવાની છે. શરીરને શિથિલ બનાવવાનું એટલે કે ઢીલું છોડી દેવાનું છે. મનને શાંત કરવાનું છે. નિમ્ન રક્તદાબ એટલે કે લોહીના નીચા દબાણ તથા હૃદયને લગતી સમસ્યા ધરાવતી વ્યક્તિઓએ મકરાસન નથી કરવાનું. વિદ્યાર્થી મિત્રો, મકરાસનના ફાયદા જોઈએ તો શારીરિક થાક દૂર થાય છે, આંતરડા સક્રિય બને છે, જેના કારણે ગેસ તથા મળાવરોધ દૂર થાય છે, ચરબી ઘટે છે. ઉચ્ચ રક્તદાબવાળા એટલે કે લોહીના ઊંચા દબાણવાળા દર્દીઓ માટે ખૂબ જ લાભકારક આસન છે. માનસિક તણાવ દૂર થાય છે, અનિદ્રા દૂર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10માં જે 12 જેટલા આસનો છે તે આસનો આપણે જોયા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે એકવાર તમારી યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની બુકમાંથી એકવાર વાંચી લેવાનું છે અને ત્યાર પછી તમારે પણ આસનો કરવાના છે અને એના આસનોના જે પ્રશ્નો છે તે પણ તમારે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની નોટબુકમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, thank you, thank you very much.